હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મૂળાની ભાજીનું એકદમ સ્વાદિષ્ટ શાક બનાવીશું. આ શાક એકદમ ટેસ્ટી લાગે છે. હું આને એક અલગ જ રીતે બનાવું છું, તો આ રેસીપીને તમે એન્ડ સુધી જોજો અને રેસીપીને ટ્રાય પણ કરજો. તમને કેવી લાગે છે તે પણ તમે મને જરૂરથી જણાવજો. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે, તમે મને ક્યાંથી જુઓ છો તે પણ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે મૂળા લેવાના છે, એટલે કે મૂળાની ભાજી. તો મૂળાની પાછળ જે આ રીતની ભાજી હોય તો એ રીતે કૂણા જે પાના હોય તે પાના પાના આપણે લેવાના છે. જે એની ડાળી હોય તે નથી લેવાની, કારણ કે તેની અંદર બહુ રેસા હોય. તો આપણે બસ આ રીતે પાંદડા લઈ લેવાના છે. અને જો તમારે મૂળો એડ કરવો હોય તો તમે મૂળાને ઝીણા ટુકડા કરીને પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા એકલા પાન લીધા છે. તો હવે આ પાનને આપણે 3થી 4 વાર સારી રીતે ધોઈ લેવાના છે. હવે અહીં મેં પાનને સારી રીતે ધોઈ લીધા છે, તો એને આપણે એકદમ ઝીણા સમારી લેવાના છે. જો અહીંયા તમે એકદમ જે કૂણા પાન હોય, એકદમ નાની સાઈઝના એવા હોય તો એનાથી પણ બહુ સરસ ભાજી બનીને રેડી થાય છે. અને એને આપણે એકદમ બને ત્યાં સુધી એકદમ ઝીણું ચોપ કરવાનું છે. તો આપણી આ ભાજી કટિંગ કરીને રેડી છે. હવે આપણે એક કઢાઈની અંદર 3 ટીસ્પૂન જેટલો ચણાનો લોટ લઈશું, એટલે કે બેસન લઈશું અને ગેસ ઓન કરી લઈશું અને આને આપણે લગભગ એકાદ મિનિટ જેટલો રોસ્ટ કરવાનો છે. તો અહીંયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ રોસ્ટ કરી લઈશું. આનો આપણે કોઈ કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત એકાદ મિનિટ માટે રોસ્ટ કરી લેવાનો અને પછી એક પ્લેટમાં આ રીતે નીકાળી લેવાનું. હવે તે કઢાઈને ક્લીન કરી લેવાની છે અને 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું અને હવે જે સમારેલી ભાજી છે તે બધી એડ કરી લેવાની છે. અહીંયા જો તમે મૂળાની ભાજીને આ રીતે બનાવશો તો આ ભાજી બહુ સ્વાદિષ્ટ બનશે, કારણ કે આ ભાજી જો આપણે નોર્મલ જે બીજી ભાજીઓની જેમ બનાવીએ છીએ તો આના જે પાન છે તે બરાબર ચડતા નથી, તેના રેસા મોંમાં આવે છે તો બરાબર સ્વાદ નથી લાગતો. પણ જો અને એની અલગ જ એક સ્મેલ આવતી હોય છે. પણ જો તમે હું જે રીતે બનાવું છું એ પ્રમાણે જો તમે બનાવશો તો ખરેખર આ જે ભાજી છે તમને બધી ભાજી કરતાં પણ વધારે આ ટેસ્ટી લાગશે. તો તમે આ સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બનાવતા જજો, તો એકવાર આને જરૂરથી ટ્રાય કરજો. તો બસ આપણે આ ભાજીને આ રીતે આપણે શેકી લેવાની છે. તો અહીંયા માંડ 30 સેકન્ડ થશે શેકાતા અને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકી લેવાની અને હવે એને એક પ્લેટમાં નીકાળી લઈશું. તો હવે આપણે 1.5 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું એડ કરવાનું. તો અહીંયા મેં એક નાની ટીસ્પૂન જેટલું જીરું એડ કર્યું છે અને થોડીક હિંગ એડ કરી છે. હવે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરીને એડ કરવાની છે.
તો ડુંગળીને પણ આપણે સારી રીતે સાંતળી લેવાની છે. આછી આછી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો બસ હવે આપણે ડુંગળી થોડીક સંતળાઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલું આદું અને લસણની પેસ્ટ એડ કરી લેવાની છે. હવે પેસ્ટ થોડી સંતળાય એટલે ટામેટાં એડ કરવાના. તો અહીંયા મેં એક નાની સાઈઝનું ટામેટું આ રીતે ચોપ કરીને લીધું છે. હવે મસાલા એડ કરીશું તો અડધી ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે મસાલા જ્યારે એડ કરીએ એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. એકવાર મિક્સ કરી લઈએ અને પછી થોડુંક પાણી એડ કરીશું, જેનાથી આપણા મસાલા છે તે બળે નહીં. તો બહુ જ ઓછું પાણી એડ કરીશું આપણે અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો મસાલાનો કલર આવ્યો છે. તો બસ આ રીતે થોડુંક સંતળાય એટલે જે આપણે સાંતળેલી ભાજી છે તે બધી એડ કરી લેવાની છે. હવે આપણે મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે મીઠું છે જે સ્વાદ પ્રમાણે એડ કરતા હોય તેનાથી થોડુંક ઓછું એડ કરવાનું, કારણ કે કોઈ પણ ભાજી હોય તેની અંદર એક અલગ જ પ્રકારની ખારાશ હોય છે. તો જો અહીંયા તમે તમારા સ્વાદ જેટલું મીઠું એડ કરશો ને તો પણ પછી પાછળથી તમને ખારી લાગશે. તો તમે જે મીઠું રેગ્યુલર યુઝ કરતા હોય એનાથી થોડુંક ઓછું એડ કરવાનું, જેનાથી આનો સ્વાદ એકદમ બેલેન્સ થઈ જાય એમ. તો હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે આને ઢાંકીને લગભગ થોડાક સેકન્ડ માટે એને થવા દઈશું. બસ આપણે બહુ નથી થવા દેવાનું, થોડાક જ સેકન્ડ, જેનાથી જે તેલ છે તે ઉપર આવી જાય અને આપણી ભાજી છે એ મસાલાની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. બસ હવે જે શેકેલો ચણાનો લોટ છે તેને એડ કરી લઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ ભાજી ખૂબ જ ઝડપી બનીને રેડી થાય છે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો થોડુંક પહેલાં પાણી એડ કરવાનું, પછી મિક્સ કરવાનું અને બાકીનું પાણી પાછળથી એડ કરી લેવાનું. તો આ રીતે કરવાથી જે આપણે બેસન છે તેના કોઈ ગાંઠા નહીં બને. એટલે આપણે અડધા કપ જેટલું પાણી એડ કરવાનું, પણ પહેલાં થોડું એડ કરીને મિક્સ કરવાનું અને બાકીનું પાણી ફરીથી એડ કરી લેવાનું. તો બસ આને આપણે એકાદ મિનિટ માટે થવા દઈશું હાઈ ફ્લેમ ઉપર. તો આ રીતે કરવાથી ભાજી બહુ સરસ રીતે ચડી જશે. અને હવે એક આપણે પેન લઈશું, તેની અંદર તેલ ગરમ કરીશું અને થોડુંક લસણ આ રીતે ઝીણું સમારેલું, સૂકા લાલ મરચાં એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. હવે આ જે વઘાર છે તે ભાજીની અંદર એડ કરી લેવાનો છે. તો આ બધો વઘાર આપણે ભાજીમાં એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરીશું.
તો અહીંયા આપણી આ એકદમ સ્વાદિષ્ટ ભાજી બનીને રેડી છે. આને બનતા ફક્ત 5 જ મિનિટનો ટાઈમ લાગે છે અને તમે આ રીતે જો બેસન એડ કરીને જો આ રીતે તડકો એડ કરશો તો બહુ સ્વાદિષ્ટ આ ભાજી બનીને રેડી થાય છે. તમે આને રોટલી, પરાઠા કે પછી રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે.